હાલ ગુજરાતમાં વરસાદી સિઝન ચાલી રહી છે, સાથે હિન્દુ ધર્મનો પવિત્ર માસ એવો શ્રાવણ મહિનો પણ ચાલી રહ્યો છે. ત્યારે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ પડવાનો છે તેને લઈને હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં કેવો વરસાદ આગામી દિવસોમાં પડવાનો છે તે અંગે આગાહી કરવામાં આવી છે. ત્યારે શું આગાહી કરવામાં આવી છે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. ગુજરાતમાં હાલ ચોમાસાએ વિરામ લીધો હોય તેવો ઘાટ સર્જાયો છે, ત્યારે શ્રાવણ મહિનામાં વરસાદ રોકાવાને કારણે ગરમી વધી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે રાજ્યમાં થોડા દિવસથી કોઈ પણ જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ નથી રહ્યો, ત્યારે આગામી સાત દિવસ ગુજરાતમાં કેવો વરસાદ પડશે તે અંગે હવામાન વિભાગે જણાવ્યું કે સૌરાષ્ટ્ર પર અપર એર સર્ક્યુલેશનની અસર રહી શકે છે. ત્યારે આજે ચોથીથી લઈને દસમી ઓગસ્ટ સુધીમાં ક્યાંય પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી. ત્યારે આજથી સાત દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્ય વરસાદની આગાહી છે. ત્યારે માછીમારોને પણ કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી. ત્યારે હવામાન વિભાગે જણાવ્યું કે આગામી ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ અને ગાંધીનગર સહિત ગુજરાતમાં હળવાથી મધ્ય વરસાદ વરસી શકે છે. ત્યારે નવમી અને દસમી તારીખે ગુજરાતમાં કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્ય વરસાદની આગાહી છે. આ ઉપરાંત જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્ય વરસાદ પડવાની આગાહી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે આપનું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.